તો ફાઇનલી આજે અમારા નવા ઘરે માટલી મુકાઈ ગઈ. તો કેમ છો મિત્રો? જય માતાજી. આજે તો બધા ઉઠી ગયા હતા સવારમાં વહેલા 6 વાગે, કેમ કે આજે અમારા નવા ઘરમાં માટલી મૂકવા જવાનું હતું. ચા નાસ્તો કરીને હું અને મારી બહેન આવી ગયા ફુલહાર લેવા માટે. ફુલહાર લઈને અમે આવી ગયા આસોપાલવના પાન લેવા માટે. પછી રેડી થઈને અમે આવી ગયા અમારા નવા ઘરે. અહીંયા મારી બહેન દાદાના અને મમ્મીના પગલાં પડાવવાના હતા, તો એની બધી તૈયારી કરતી હતી અને મારા જીજાજી એમની હેલ્પ કરતા હતા. અહીંયા બધું તૈયાર થઈ ગયું હતું એટલે પછી બધી વિધિ ચાલુ કરી. સૌપ્રથમ તો કંકુ ચોખા લગાવીને બધાને વારાફરતી ચાંદલો કર્યો. પછી અમે ગયા નીચે માટલીમાં પાણી ભરવા માટે. અહીંયા સૌથી પહેલાં નાની બહેને માટલી લીધી, પછી મેં લીધી અને છેલ્લે મમ્મીએ લઈ લીધી. હવે વારી છે પગલાં પડાવવાની, તો સૌથી પહેલાં દાદાના પગલાં પડાવ્યા, પછી મમ્મીના પગલાં પડાવી લીધા અને છેલ્લે પછી માટલી મૂકી દીધી. માટલી મૂકી દીધા પછી એની જે પૂજા થતી હોય એ કરી લીધી. પૂજાની વિધિ પતી ગઈ એટલે પછી ચા નાસ્તાની વિધિ ચાલુ કરી દીધી અને અહીંયા મારી બેન બધાને ચા આપતી હતી. તો અહીંયા અમારો આજનો માટલી મૂકવાનો કાર્યક્રમ ખૂબ સરસ રીતે પૂરો થઈ ગયો હતો, એટલે હવે વારી છે ઘરે જવાની. તો જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વિડીયોમાં. બાય.